સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ porbandar જિલ્લા મહિલા પાંખ દ્વારા સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અગિયારસના દિવસે રાણાવાવ શહેરમાં જગદીશ અબોટી બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં દીપ યજ્ઞ સાથે મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં porbandar નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય મહિલા આગેવાનોનું મહિલા પાંખના બહેનો દ્વારા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ગાયત્રી પરિવારના બહેનો દ્વારા યજ્ઞ પૂજા કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બધા જ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ porbandar જિલ્લા મહિલા પ્રમુખ નિકિતાબેન ટેવાણી સહિતના મહિલા આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.